નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમ આદમી પાર્ટી મિશન વિસ્તાર કાર્યક્રમ અંતર્ગત મહેસાણા ખાતે સંગઠનની મીટીંગનું આયોજન કરવામાં આવ્યું. આપ Gujarat પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી, Gujarat પ્રદેશ મહામંત્રી મનોજભાઈ સોરઠિયા, કાર્યકારી અધ્યક્ષ ડોક્ટર રમેશ પટેલ, પ્રદેશ સંગઠન મંત્રી જયદીપસિંહ ચૌહાણની હાજરીમાં મીડિયાને સંબોધિત કર્યા. આવનારી પાલિકા, નગરપાલિકાની ચૂંટણી અંગે ચર્ચા કરવામાં આવી. આપ Gujarat દરેક ચૂંટણીઓ બહુ મજબૂતાઈથી લડશે અને જીતશે તેવા મંત્રની સાથે, જયઘોષ સાથે આગળની રણનીતિ તૈયાર કરવામાં આવી. 2027ની વિધાનસભા ચૂંટણીને લક્ષ્યમાં રાખી રણનીતિ બનાવી રહી છે, પરંતુ સાથે સાથે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને મહાનગરપાલિકામાં પણ પૂરી તાકાતની સાથે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી સ્થાનિક મુદ્દાઓને ઉઠાવશે.
બિલકુલ, આમ આદમી પાર્ટી મિશન વિસ્તાર અંતર્ગત દરેક જિલ્લાઓમાં અમારા પ્રદેશ રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ અને પ્રદેશ મહામંત્રી મનોજભાઈની ઉપસ્થિતિમાં દરેક જિલ્લાઓમાં અમે મિટિંગ કરી રહ્યા છીએ મિશન વિસ્તાર અંતર્ગત, જેમાં આગામી સમયમાં 55,000 બૂથ ઉપર આમ આદમી પાર્ટીના 1થી 5 બૂથ કાર્યકર્તાઓ મજબૂત, જે આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે જોડાઈને આવ્યા હોય એમને એક્ટિવેટ કરી શકીએ. સાથે સાથે આગામી ચૂંટણીઓમાં જે આવી રહ્યા છે, ચૂંટણીઓ આવી રહી છે, એમાં તાલુકા, જિલ્લા પંચાયત, નગરપાલિકાઓમાં ઉમેદવારો લડવા જે માંગે છે એમને એમની તૈયારીઓ, એમના બાયોડેટાઓ સાથેની ડિસ્કશન અને આગામી એક વર્ષ સુધી આ પ્રક્રિયા ચાલુ રહે પછી પેજ પરિવાર પ્રમુખની નિયુક્તિઓ સહિતની પણ વ્યવસ્થાઓ જે અમારે મિશન વિસ્તાર અંતર્ગત કરવાની છે એ બાબતે પણ અમે ચર્ચા આ મિટિંગોમાં કરીએ છીએ. દરેક જિલ્લાઓમાં જઈએ છીએ. ના ભાગરૂપે આજે મહેસાણા આવવાનું થયું છે. મહેસાણામાં તમામ પ્રદેશના, જિલ્લાના, તાલુકાના હોદ્દેદારો સાથે એમનો કામનો રિવ્યૂ, જે વ્યવસ્થાઓમાં કેટલાક નથી, નિષ્ક્રિય છે, એમને કઈ રીતે સક્રિય કરવા અને નવા જે વ્યક્તિઓને જવાબદારીઓ સોંપવી સહિતની બાબતે ચર્ચાઓ કરવામાં આવી છે. અને આગામી સમયમાં મને પૂરો વિશ્વાસ છે, કારણ કે આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક, એક એક કાર્યકર્તા એક એક હજારા જેવું છે, પરિવર્તન કરવા માટે તત્પર છે. હું માનું છું કે બીજી પાર્ટીમાં કદાચ કોઈ કોન્ટ્રાક્ટની લાલચે, કોઈ ફસાઈ જવાની લાલચે કે કોઈ આર્થિક લાલચે જોડાતા હોય છે, જ્યારે આમ આદમી પાર્ટીમાં જે કાર્યકર્તાઓ, નિષ્ઠાવાન કાર્યકર્તાઓ, ઈમાનદાર કાર્યકર્તાઓ જોડાય છે એ માત્ર ને માત્ર Gujarat ના લોકોની સેવા કરવા માટે જોડાય છે. અને એટલા માટે અમે તમામ પદાધિકારીઓ, અમારા સૈનિકોને નવી ઉર્જા મળી રહે, નવી દિશા મળી રહે અને કઈ રીતે આગળની કામગીરી વધારવી, રણનીતિ અંતર્ગત, મિશન વિસ્તાર અંતર્ગત અમે ચર્ચાઓ કરી છે.
ઈસુદાનભાઈ, આગામી ચૂંટણીને અનુલક્ષીને આમ આદમી પાર્ટીના મહત્ત્વના શું શું મુદ્દા હશે અને કયા મુદ્દે ચૂંટણી લડશે?
દરેક ચૂંટણીના અલગ અલગ મુદ્દાઓ હોય છે. એ માની લો કે રાષ્ટ્રીય ચૂંટણી હોય તો અલગ હોય છે, વિધાનસભાની અલગ હોય છે. વિધાનસભાની ચૂંટણીઓને માટે અત્યારથી જ અમે લાગી પડ્યા છીએ. જોકે મારો મેઇન ટાર્ગેટ 2027 છે. 27માં આ વખતે એવા મુદ્દાઓ આવશે ન ભૂતો ન ભવિષ્યથી. કોઈ પાર્ટીની તાકાત નથી કે અત્યાર સુધી ભારત દેશમાં મુદ્દા લાવ્યા હશે. એવા મુદ્દાઓ સાથે આગામી વિધાનસભાની ચૂંટણી આમ આદમી પાર્ટી ઉતરવાની છે. પણ એ પહેલાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી છે, એમાં સ્થાનિક પ્રશ્નો છે. આજે માનો કે અમે સ્થાનિક પ્રશ્નોની પણ ચર્ચા કરવાના છીએ કે કઈ રીતે લોકોના મુદ્દાઓ ઉઠાવવા, રોડ ખાડા પડી ગયા છે તો કઈ રીતે અમારા કાર્યકર્તાઓ છે એ ભાજપના ઝંડા લઈ અને ખોડે છે, જેથી કરીને ભાજપવાળાને શરમ આવે અને આવનારો જતો વ્યક્તિને ખબર પડે કે આ ભાજપના કારણે અહીંયા ભાજપનો ઝંડો ખોડેલો છે, એટલે ભાજપનું શાસન છે ને એના કારણે આ ખાડો પડ્યો છે. એટલે એ સહિતની સ્થાનિક પ્રશ્નો અમે જે મહાનગરપાલિકામાં જે ચૂંટણી લાવીશું, મતલબ જુનાગઢ છે અને બીજી પણ આવશે, એમાં નગરરાજ પોલિસી લાવવાના છીએ. જેમાં અત્યાર સુધી શું હોય કે માની લો ભાજપનું કોર્પોરેશન છે અમદાવાદમાં, તો એ મેયર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન એ જ નક્કી કરે કોને કોન્ટ્રાક્ટ આપવું ને કેને વાપરવું ને ક્યાં ખર્ચો કરવો. નગરરાજ બિલ એવો છે અમારો કે જેમાં સોસાયટીઓ નક્કી કરશે કે અમારે ક્યાં રૂપિયા વાપરવા. અમારા કોર્પોરેટરો સોસાયટી પાસે જશે, મેયરો સોસાયટી પાસે જશે, મિટિંગો કરશે અને સોસાયટીઓ છે એનો લિસ્ટ આપીને એ જ પોતે જ કહેશે કે અહીંયા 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 ખર્ચો કરવાનો, અને એ રીતે લોક ભાગીદારીથી આગામી સમયમાં કામ કરવામાં આવશે. અને એમાં ગેરંટી બોર્ડ લગાડવાના કે ભાઈ આ રોડ છે, આ સીસી રોડ છે, આ 5 વર્ષની ગેરંટી છે, આ કોન્ટ્રાક્ટર છે, આ એનો નંબર છે. આવી રીતે પારદર્શકતાથી અમે કામ કરવાના છીએ. એટલે મને પૂરો વિશ્વાસ છે કે Gujarat ની જનતા હવે અયોધ્યાની જનતાની જેમ બદલાવ લાવશે. એ જ્યારે નિર્ણય, જ્યારે ચૂંટણીઓ ડિક્લેર થશે ત્યારબાદ નિર્ણય લેવામાં કરવામાં આવશે. અમારા શીર્ષ નેતૃત્વ સાથે મિટિંગો પણ અમે કરીશું. પણ અલ્ટિમેટલી અમારો લક્ષ્ય એ છે કે Gujarat ની જનતાને ભ્રષ્ટાચારની ભાજપથી બચાવવું.
સર, ભ્રષ્ટાચારની બાબતમાં આમ આદમી પાર્ટીએ શિક્ષણનો મુદ્દો સહિત ઘણા બધા એવા મુદ્દા છે કે જેની ઉપર આક્રમક પ્રહાર કર્યા હતા, તો આ મુદ્દે આપ શું કહેવા માંગો છો?
નહીં, શિક્ષણનો તો બેડા ગર્ક કરી દીધો ભાજપે. અને ભગવાન કરે, મેં પહેલાં જ કહ્યું હતું 2022માં કે આ 5 વર્ષ આવ્યા તો ભાજપ ખતમ કરી દેશે, અને કરી નાખ્યું. તમે જુઓ, અત્યારે 25,000 વિદ્યાર્થીઓ એવા છે કે જેમને ખાનગીમાં નાખવાનું ષડયંત્ર ભાજપે કરી નાખ્યું. ધીરે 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 સરકારી શાળાઓ 2027 સુધી ખતમ કરી દેશે ભાજપ. અમારે તો ફરીથી 27 ફરીથી આઝાદી પહેલાંની જે સ્થિતિઓ હતી ને એ સ્થિતિઓ ભાજપ લાવીને રાખી દીધી. અત્યારે તમને આશ્ચર્ય થશે, માનનીય ચૈતરભાઈ વસાવાએ હમણાં રેડો પાડી છે, એકલવ્ય શાળા છે, ઉમરગામથી અંબાજી સુધી 100 એકલવ્ય શાળાઓ ચાલુ કરવામાં આવી છે, જેમાં આદિવાસી બાળકોને સારું શિક્ષણ આપવાનું મોડેલ છે. તમને આશ્ચર્ય થશે, બધી કોઈ એક સંસ્થા છે ભાજપ સંલગ્ન સંસ્થા છે એના જ બધા હિન્દી ભાષી ટીચરો અહીંયા મૂકી દીધા. હવે આદિવાસી બાળકોને હિન્દીને કોણ ભણાવશે? અને ગુજરાતી ભણાવતા તો આવડતું જ નથી. એટલે બેડા ગર્ક કરી દીધું છે શિક્ષણનું. એટલે જ હું કહું છું કે ખાસ કરીને સિટીની પબ્લિકને કે તમારે તમારા બાળકને જો ખાનગી શાળામાં મોકલવું પડતું હોય તો એ ભાજપના કારણે મોકલવું પડે છે. એની જે ફી ભરવી પડે છે તો એ ભાજપના કારણે ભરવી પડે છે. એનો એક જ ઇલાજ છે, ભાજપને લાત મારો, સારી સ્કૂલ મેળવો. ભાજપને લાત મારો, સારી હોસ્પિટલ મેળવો. ભાજપને લાત મારો, સારો ભ્રષ્ટાચાર મુક્ત શાસન મેળવો.
થોડા સમય પહેલાં અંકલેશ્વરનો એક સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો હતો, બેરોજગાર એક સીટ માટે હજારોની પબ્લિક ઉપડી, શું કહેશો તેના વિશે?
એ હું એ જ કહું છું કે મને બહુ આશ્ચર્ય થશે કે 30 વર્ષથી ભાજપના યુવાનો, ભાજપને યુવાનો, મહિલાઓ, એમના મમ્મી પપ્પાઓ, એના કાકા કાકી, માસા માસીઓ બધાએ મત આપ્યા, ખોબલે ખોબલે મત આપ્યા. તાલુકા પંચાયતમાં આપ્યા, જિલ્લા પંચાયતમાં આપ્યા, નગરપાલિકામાં આપ્યા, મહાનગરપાલિકામાં આપ્યા, વિધાનસભામાં આપ્યા અને સાંસદમાં પણ આપ્યા. નરેન્દ્રભાઈની જવાબદારી છે કે નરેન્દ્રભાઈએ પોતાના નામે મત મેળવ્યા. અત્યારે મહારાષ્ટ્રમાં ભાજપની સરકારે 12 પાસ યુવાનોને 6000 રૂપિયા આપવાની વાત કરી, ડિપ્લોમા યુવાનો જે પાસ છે એને 8000 રૂપિયા આપવાની વાત કરી અને ગ્રેજ્યુએશન પાસ છે એને 10,000 રૂપિયા આપવાની વાત કરી. આજ પહેલાં 3 મહિના પહેલાં મહારાષ્ટ્રમાં ભાજપની સરકારે મહિલાઓને 1500 રૂપિયા મહિને આપવાની વાત કરી. મધ્યપ્રદેશમાં 1250થી માંડીને 3000 રૂપિયા આપવાની વાત ચાલુ છે અને 1250 તો અત્યારે પડે છે. રાજસ્થાનમાં મહિલાઓને 450 રૂપિયા ગેસનો સિલિન્ડર આપે છે. તો મારે એ કહેવું છે કે અહીંયા જ્યારે અરવિંદ કેજરીવાલજી મહિલાને 1000 રૂપિયા આપવાની વાત કરી હતી મહિને, ત્યારે નરેન્દ્રભાઈએ એવું કીધું કે આ રેવડી છે. તો નરેન્દ્રભાઈ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જવાબ આપે કે મહારાષ્ટ્રમાં ભાજપની સરકારે આપી છે રેવડી છે કે નથી? જો રેવડી હોય તો એને બંધ કરાવો. તમે એમ કહો અમે બંધ નથી કરવા ઈચ્છાતા, એને આપવું જ જોઈએ, કારણ કે તમે ચાર્ટર પ્લેનમાં રખડતા હોય અને પેલા 6000 ન મળે, યોગ્ય નથી. રેવડી છે તો એમ કહો કે રેવડી છે, ખોટું થઈ રહ્યું છે. અને કાં તમે Gujarat ની માતાબેન દીકરીઓને મહિને 1500 રૂપિયા આપો અને બેરોજગાર યુવાનોને મહિને 10,000 રૂપિયા આપો. આ મામલે જો ખુલાસો ભાજપ નહીં કરે તો ભાજપના દરેક કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા પૂછશે. અમે આગામી સમયમાં આને લઈને આવેદનો આપીશું, જરૂર પડે આંદોલન કરીશું. બેરોજગાર યુવાનોને મહિને 10,000 રૂપિયા આપો, મહિલાઓને 1500 રૂપિયા આપો, નહીં તો એક પણ ભાજપના નેતાને આગામી ચૂંટણીઓમાં અમારા ગામમાં પ્રવેશબંધી કરીશું, નગરમાં અને વોર્ડમાં પ્રવેશબંધી કરીશું. પહેલા ભાજપનો નેતા અને નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈ એમ કે ના Gujarat ની માતાબેન દીકરીઓના વાંક છે એટલે નથી આપતા, કે બેરોજગાર યુવાનો છે એને નથી જ આપવું, એને બેરોજગાર જ રાખવા છે, તો ખુલાસો કરે તો અમને વાંધો નથી. કાંઈ એમ કે આ રેવડી છે લેવાય નહીં, અને કાંઈ આપે. આ ત્રણે ત્રણ ખુલાસા નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈ કરે, નહીં તો આગામી સમયમાં ભાજપના કાર્યક્રમોમાં અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ આ માતાબેન દીકરીઓ અને બેરોજગાર યુવાનો માટે લડશે.
ડન.